નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
આડેસર ચેકપોસ્ટ પર ટ્રકમાંથી 84 હજારની કિંમતનો દારૂ ઝડપાયો. દારૂની 288 બોટલો, ગુવારના 489 કટ્ટા સહિત કુલ 49.76 લાખનો મુદ્દામાલ કબજે કરાયા. આડેસર ચેકપોસ્ટ પર પોલીસે તપાસ દરમિયાન રાજસ્થાનથી ગોવરના કટ્ટા ભરી આવેલા ટ્રકને અટકાવ્યો હતો, જેમાં પોલીસે ટ્રક અંદર તપાસ કરતા ટ્રકની અંદર ગુવારના કટ્ટાની નીચે સંતાડી રાખેલી દારૂની 288 બોટલ ઝડપી પાડી હતી. જેમાં પોલીસે દારૂની બોટલ સાથે ગુવારના કટ્ટા અને બે મોબાઈલ ફોન અને ટ્રક સહિત કુલ 49.76 લાખનો મુદ્દામાલ કબજે કરી કુલ ચાર શખ્સો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર, કચ્છના પ્રવેશદ્વાર સમાન આડેસર ચેકપોસ્ટ પર આડેસર પોલીસે તપાસ દરમિયાન ટ્રક NRJ 04 GB 6217ને ઝડપી પાડ્યો હતો, જેમાં પોલીસે ટ્રકમાં તપાસ કરતા ગુવારના કટ્ટા નીચેથી સંતાડીને રાખેલી ભારતીય બનાવટની વિદેશી શરાબની 288 બોટલો, જેની કિંમત રૂપિયા 84,000નો મુદ્દામાલ મળી આવ્યો હતો. જેથી પોલીસે દારૂની સાથે ગુવારના 489 કટ્ટા, બે મોબાઈલ ફોન અને ટ્રક સહિત કુલ રૂપિયા 49,76,420નો મુદ્દામાલ કબજે કરી ટ્રકના ચાલક ખેતારામ મુલારામ જાટ, રહેવાસી ચોહતન, બાડમેર અને લાભુરામ પદ્મારામ જાટ, રહેવાસી આલમસર, બાડમેર તેમજ દારૂનો જથ્થો મોકલનાર કાનારામ જાટ અને દારૂનો જથ્થો મંગાવનાર વિરુદ્ધ આડેસર પોલીસ મથકે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.